ભગવાન કૃષ્ણએ સ્વાગત કર્યું. ગોપીઓને જરા નવાઈ લાગી કે કૃષ્ણ અમારું સ્વાગત કરે છે. પોતાનો જ્યારે સ્વાગત કરે ત્યારે સમજવાનું દૂરી વધી રહી છે. આ નિયમ છે. સ્વાગત હંમેશા પરાયાનું થાય, પોતાનાનું સ્વાગત ન હોય. સ્વાગત કરવું પડે, સમજવાનો વ્યક્તિ પરાયો છે. ગોપીઓને આવે કે કૃષ્ણ અમારું સ્વાગત કરે છે. સાંજનો સમય હોય ને પત્ની શાકભાજી લેવા જાય અને અડધો કલાકમાં શાકભાજી લઈને પાછી આવે, બેલ મારે ને એનો પતિ દરવાજો ખોલે, તો પતિને બોલવાની જરૂર ખરી? પધારો પધારો પધારો. પતિ સ્વાગત કરે ખરો? અને જો ખરેખર પતિ એમ બોલે ને પધારો પધારો, જે શાકભાજી લઈને પત્ની ઘરે આવી છે એને કહે ને પધારો પધારો, તો તમારે ચોક્કસ સમજવાનું બે વચ્ચે ઝઘડો થયો છે. હા, અને ન થયો હોય તો આજે રાતે થવાનો છે. હા, જ્વાળામુખી ધૂંધવાઈ રહ્યો છે, ગમે ત્યારે ક્યારે ફાટે એનું કઈ નક્કી નથી. પોતાનાનું સ્વાગત ન હોય. અહીંયા સ્વાગત કર્યું એટલે ગોપીઓને નવાઈ લાગે, કૃષ્ણ અમારું સ્વાગત કરે છે. અને ભગવાને કહ્યું, ગોપીઓ અત્યારે અહીંયા આવવાનું કારણ? બોલે ભગવાન આપે મને વચનો આપ્યા હતા, શરદ પૂર્ણિમા આવશે ત્યારે રાસલીલા કરશો, આ શરદ પૂર્ણિમા છે. ભગવાન કૃષ્ણએ કહ્યું, ગોપીઓ મેં તમને વચનો જરૂર આપ્યા હતા, પણ હવે મને ઈચ્છા નથી. ગોપીઓને એમ કે આનો મસ્તીખોર સ્વભાવ છે એટલે મસ્તી કરતો હશે. કૃષ્ણને કહ્યું, પ્રભુ આ શબ્દો દ્વારા આપ મસ્તી કરતા હો તો રહેવા દેજો, ક્યાંક તમારા મસ્તીના શબ્દો અમારો પ્રાણ ન લઈ લે. ભગવાન કૃષ્ણએ કીધું મસ્તી નથી કરતો, હકીકત કહું છું. ત્યારે ગોપીઓએ પૂછ્યું તો ભગવાન રાસ ન રમવાનું કારણ? ભગવાને કીધું તમે બધી પરણેલી છો અને ગોપીઓ આ પરણેલી નારીનો પરમ ધર્મ છે નિષ્ઠાથી નિજ પતિની સેવા કરે, એની શુશ્રુષા કરે. ભર્તુ શુશ્રૂષણમ સ્ત્રીણામ પરો ધર્મો યમા. નારીનો પરમ ધર્મ નિષ્ઠાથી નિજ પતિની સેવા. ભાગવતમાં તો કૃષ્ણનો કેટલો સુંદર આદેશ છે, દુશ્શીલો દુર્ભગો વૃદ્ધો જડો રોગ્ય ધનો પીવા પતિ સ્ત્રીભીર્ના હાતવ્યો લોકેપ્સુ ભીરપાત.
પતિ શીલ વગરનો હોય, એમાં શીલ ન હોય, ભાગ્ય વગરનો હોય, બિચારો ખૂબ મહેનત કરતો હોય પણ છતાંય ભાગ્ય નથી. ત્રીજું, સમય પહેલા ઘરડો થઈ ગયો હોય, અકાળે વૃદ્ધ, જડ હોય, જડમતી, રોગી હોય અને ધન વગરનો હોય, પણ સ્ત્રીએ પોતાના પતિને ક્યારેય છોડવો નહીં. આવું krishna બોલ્યા છે. પણ પાછી એક છૂટ પણ આપી છે. આ આવું આવું હોય તો પતિને છોડ, પણ જો પતિ પાપી હોય તો છોડી દેવો. પાપ કરનાર, હા, લોકે લોકે સુભીર પાતકી, પાતકી પાપ કરનાર હોય તો છોડી દેવો. બાકી શીલ વગરનો હોય, ભાગ્ય વગરનો હોય, વૃદ્ધ હોય, જડ હોય, રોગી હોય, નિર્ધન હોય, છોડવો નહીં. જે નારી પતિનો ત્યાગ કરે છે એ આ લોકમાં અને પરલોકમાં દુઃખ ભોગવે છે. ન તો એનો આલોક સુધરે છે, ન તો એનો પરલોક સુધરે છે. કૃષ્ણે આવો ઉપદેશ આપ્યો. આ સાંભળીને ગોપીઓ હેરાન થઈ ગઈ. krishna અમને ઉપદેશ આપે છે. કૃષ્ણએ કીધું, ગોપીઓ મારી મારી સાથે રહેવા કરતા મારું ધ્યાન કરો, મારી કથા સાંભળો, મારું કીર્તન કરો. મારી સાથે રહેવામાં આનંદ નહીં આવે જેટલો આનંદ મારી કથા સાંભળવામાં આવશે. એ ગોપીઓ, મારું કીર્તન કરવામાં જેટલો આનંદ આવે એટલો મારી સાથે રહેવામાં નહીં આવે. બહુ સમજાવે છે ભગવાન. આ સાંભળીને ગોપીઓની આશા તૂટી ગઈ, મનોરથો બધા નષ્ટ થઈ ગયા, ખિન્ન બનીને ચિંતાના સાગરમાં ડૂબી ગઈ, કંઠ રૂંધાયો. ગોપીઓએ પ્રભુને કહ્યું, ભગવાન, તમે તો અમારો આત્મા છો ને, તમે તો આત્મા છો અને અમારા હૃદયમાં વસો છો. સર્વશ્ચ ચાહમ હૃદય સન્નિવિષ્ટઃ મતઃ સ્મૃતિર્જ્ઞાન અપોહનંચ સર્વશ્ચ ચાહમ હૃદય સન્નિવિષ્ટો. કૃષ્ણએ કહ્યું છે ભગવદ્ ગીતામાં, દરેકના હૃદયમાં હું વસું છું. તો તમે તો અમારા હૃદયમાં છો ને.
અને અમારા હૃદયની વેદના કેવી છે એ તમે નથી જાણતા? હૃદયમાં જ બેઠા છો અને છતાં અમને છોડીને જતા રહ્યા છો. કૃષ્ણ, તમને ખબર છે અમે બધાને છોડ્યા છે તમારા માટે, બધું છોડ્યું છે તમારા માટે, બધું છોડ્યું, બધાને છોડ્યા. અમારું સર્વસ્વ તમે છો. હે પરમાત્મા, થોડી કૃપા કરો, થોડી કૃપા કરો. અમે બળી મરીશું, વિરહના અગ્નિમાં બળી જઈશું, પણ ભગવાન એક વાત સાંભળી લેજો, આટલો આટલો અમને પ્રેમ આપ્યો અને હવે અત્યારે અમને છોડવા તૈયાર થયા છો, તો પ્રભુ આ અમે કાંઈ જેમ તેમ નથી, અમે તમારા વિરહ અગ્નિમાં બળી જઈશું, પાછા બીજો જન્મ લઈને તમને મળશું, અથવા અમારા કર્મના આધારે ભૂત થાવું તો ભૂત બનીને ઓળખશું, પણ અમે તમને કાંઈ છોડવાની નથી. એટલે આમાં માની જાવ તો સારું છે. મરીને પણ તમને પ્રાપ્ત કરશું, તમે અમારાથી છૂટી નહીં શકો. આ સાંભળીને પ્રભુનું હૃદય થોડું પીગળી ગયું અને આત્મારામ છતાં ગોપીઓની સાથે ક્રીડા કરવા માટે, લીલા કરવા માટે એ તૈયાર થયા. અને આવો જ્યારે પરમ લાભ ગોપીઓને પ્રાપ્ત થયો, મળ્યો, ભગવાન શું કરે? ગોપીઓને આમ આલિંગન આપે ને ગોપીઓને એવી રાજી કરે, ગોપીઓ એટલી બધી રાજી થાય. એટલે બધી ગોપીઓને એ વખતે સહેજ અહંકાર આવ્યો. ગોપીઓને એમ થયું બસ આ સંસારમાં અમે જ ભાગ્યશાળી, બાકી કોઈ નહીં જે ભગવાનની સાથે ફરે છે. એટલે પ્રભુને એમ થયું કે આ તો અભિમાની બની ગઈ છે. અને ભાગવતમાં લખ્યું છે સૌભગ મદ. આ મદનો એક પ્રકાર છે સૌભગ મદ. એને બીજા અર્થમાં સાત્વિક અભિમાન કહી શકાય, સૌભગ મદ.